હા, શું બને છો? રોટલી બનાવી છે? હા.
આ રોટલી બનાવી પછી હું ચોળવી દેવા, તાર ખાવાનું.
બનાવો.
રોટલી ખાવા હાલો કે.
હા, તો બનાવી દે. પાતળી બનાવજે હો. બને છે રોટલી? હજી મોટી બનાય, એટલે નાની નાની થઈ હજી. ભાર દે રખો. ગોળ ફેરાય. બની ગઈ? મમ્મીને કે શેકી લ્યો. કે મમ્મીને?
એક હતો શ્રવણને, એના આંધળા મા બાપને જાત્રા કરાવવા નીકળ્યો હતો. તો પછી એના આંધળા મા બાપને તરસ લાગી, એટલે શ્રવણે એમ કીધું કે હું અહીંયા એક નદી છે ને, હું પાણી ભરી આવું. તો એ શ્રવણ જો પાણી ભરવા, એ પાણી ભરવા જો અહીંથી દશરથ રાજાએ માર્યું બાણ, બાણ માર્યું. શ્રવણને આયા વાગ્યું ને અહીંથી નીકળ્યું. પછી હે માં, હે બાપા એમ કરતો કરતો પડ્યો શ્રવણ. પછી દશરથ રાજા દોડીને આવ્યા, કીધું કે તું કોણ છો ભાઈ? તો શ્રવણે કીધું, તમે કોણ છો? તો દશરથ રાજાએ કીધું, હું અયોધ્યાનો રાજા છું, મારું નામ દશરથ છે અને મારે ચાર ચાર દીકરા છે, રામ, લક્ષ્મણ, ભરત ને શત્રુઘ્ન, ચાર દીકરા છે. શ્રવણે કીધું, તમે રાજા છો? તો દશરથ રાજાએ કીધું, હા, હું રાજા છું. પછી દશરથ રાજાએ કીધું કે તમે કોણ છો? શ્રવણને કે. તો શ્રવણે કીધું કે હું હું મારા બે આંધળા મા બાપને જાત્રા કરાવવા નીકળ્યો તો હું સરવણ છું. મારા આંધળા મા બાપને તરસ લાગી ને હું અહીંયા પાણી ભરવા આવ્યો ને તમે બાણ માર્યું, એટલે હવે હું તો કાંઈ જીવતો રહીશ નહીં. સરવણ એમ કીધું, હું નહીં હવે જીવતો રહું. એમ કરીને સરવણ તો ગયો આકાશમાં ગયો. તે પછી દશરથ રાજા રોતા રોતા એના આંધળા મા બાપ પાસે આવ્યા અને આંધળા મા બાપ થોડુંક પાણી ખેંચ્યું ને ઘડું લો ને સરવણને બેયને ઉપાડીને લાવ્યા ને મૂક્યો. થોડુંક આ ઘડુલામાં પાણી હતું ને ખેખડું થોડુંક પાણી, તે ઓલા મા બાપે કીધું કે આવી જાઓ સરવણ બેટા, આવી જાઓ. તો સરવણ તો કઈ હતો નહીં, દશરથ રાજા હતા, સરવણ તો નહોતો. તો પછી આમ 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 કરતા કરતા હાથ પકડો, પછી હાથ પકડીને અને રાજાએ નકરી વીંટીયું પહેરી હોય આંગળીઓમાં. પછી એને કીધું, તું મારો સરવણ નથી, તું કોણ છો, બોલ, તું કોણ છો? એમ કીધું કે દશરથ રાજા શું કહે બિચારા. એણે એમ કીધું કે હું અયોધ્યાનો રાજા છું, મારું નામ દશરથ છે અને તમારો દીકરો અહીંયા પાણી ભરવા આવ્યો ને મેં બાણ માર્યું, સીધું બાણ માર્યું, એટલે તમારો દીકરો સ્વર્ગે ગયો છે ને તમે હવે આ પાણી પીઓ. તો મા બાપ નહીં, મારે પાણી નથી પીવું એમ કરીને પછી એના મમ્મી પડી ગયા, એ ગુજરી ગયા. પછી એના પપ્પા આવ્યા, એણે કીધું હું આંધળો છું, હું શું કરું હવે? પછી એણે કીધું, હે દશરથ રાજા, તો તમારે ચાર ચાર દીકરા હશે તોય તમને કોઈ હાથનું પાણી નહીં મળે, જાઓ, મારો શ્રાપ છે. એમ કરીને પછી ઓલા સરવણના પપ્પા મરી ગયા, એ ગુજરી ગયા. પછી દશરથ રાજા રોવે રોવે બહુ રોવે. પછી રોતા રોતા ઘરે આવ્યા. પછી એના સૈનિકને મોકલા, જાઓ, માથે આવું છું છે, એ લોકો સરવણ ને એના મા બાપ છે એને હળગાઈ આવો, તમે લાકડામાં બાળીને જાઓ. એ સૈનિક ગયા ને હળગાઈ આવ્યા. પછી આવ્યા પાછા ને એમાં બરોબર રામ, સીતા ને લક્ષ્મણ મોટા થઈ ગયેલા, એ ગયા વનમાં. અને અહીંથી દશરથ રાજા પછી એમ કીધું, હે કૌશલ્યા, હે સુમિત્રા, જો મને અહીંયા સરવણ જો પડ્યો, જો એના આંધળા મા બાપ રહ્યા અહીંયા, એ કૌશલ્યાને સુમિત્રાને ન દેખાય. પછી એને ઈ સીધા ત્યાં કઈ કઈ પાસે કૌશલ્યાને પગે લાગ્યા, સુમિત્રાને પગે લાગ્યા અને કઈ કઈ પગે લાગ્યા. કીધું મારા રામ ચા, મારા લક્ષ્મણ, માતા સમાન સીતાજી ક્યાં છે બધા? એમણે એમ કીધું કે મારા બે વસન નિભાવવાના હતા એ મેં કીધા ને એમાં બરોબર રામ સીતા લક્ષ્મણ વયા ગયા વનમાં. તો પછી કીધું હું તમે એવું કર્યું છે? તો પછી દશરથ રાજાને કઈ કઈ કહે છે કે મારા ભરતને ગાદી ને રામને 14 વર્ષનો વનવાસ. તો કીધું નહીં, રામને 14 વર્ષનો વનવાસ નહીં. એમ કરતા કરતા એ પડી ગયા ને મૂર્છિત થઈ ગયા. એમાંથી દશરથ રાજા ગુજરી ગયા, મૂર્છિતમાંથી ગુજરી ગયા. પછી દશરથ રાજા પછી ભરતને શત્રુઘ્નને આ લઈ આવી, પછી નહીં ઓલા આર્ય સુમંત રામને લેવા ગયા, રામ તો ન આવ્યા. પછી દશરથ રાજા મૂર્છિતમાંથી ઊભા થયા, મારા રામ આવી ગયા? તો આર્ય સુમંત કીધું નહીં, ન આવ્યા. આમ આમ ડોકી હલાવી. પછી કીધું નહીં, ન આવ્યા. તે પાછા પડી ગયા ને દશરથ રાજા ગયા. પછી ભરત પછી થોડીક વાર થઈ કીધું કે હવે આને કુંડમાં નાખવા દો, આમ આમ શરીર સારું નહીં રહે. એટલે પછી દશરથ રાજાને કુંડમાં નાખ્યા, તેલ ભર્યું એમાં કુંડમાં નાખ્યા દશરથ રાજાને. પછી આર્ય સુમન જ્યાં ભરત શત્રુઘ્નને લેવા એને લઈ આવ્યા. 4, 5, 8 દી થયા, આવ્યા ત્યાં તો બધું સુમસામ. પછી ભરત ને શત્રુઘ્ન કે આ હું આ.
સરસ મજાની દાળનો વઘાર કરવાનો છે. દાળ બફાઈ ગઈ છે.
દાળ બની ગઈ છે એમને?
મસ્ત.
તુવેરની છે ને?
તુવેરની દાળ.
સરસ મજાની ભાઈ તુવેરની દાળની રેસીપી તૈયાર થઈ રહી છે.
ઘાટી કરવાની એટલે દાળને રોટલી ખાઈ શકાય ને રોટલો ખાવો હોય તો ખાઈ શકાય. અને કોમેન્ટ પણ સારી સારી આવે છે બધાની, કુંદનબેનની, દીપ્તિબેનની, સીમાબેનની, ઈલાબેનને, ભારતીબેનને.
બરોબર, સરસ મજાની દાળ બની રહી છે.
રાઈ, જીરું, મેથીનો પાવડર.
લવિંગ, તમાલપત્ર, લીમડો, મરચું અને ટમેટાનો વઘાર.
ખંજર ફોન આવે.
સરસ મજાનો વઘાર થઈ ગયો છે. નિમક, ચટણી, હળદર અને ધાણા જીરું. સરસ મજાનો દાળનો વઘાર.
સરસ મજાની દાળ તૈયાર થઈ રહી છે.
અને ઉકળવા દેવાની. મસ્ત મજાનો વઘાર થઈ ગયો, જોઈ શકો છો.